બોલો બોલો પતી ગયા શ્રી બોલો બોલો બીજું કરીએ આપડે તમે મૂક્યો અમારે તો ભાઈ ન કરવાની રજૂઆત કરીએ આપડે સરકાર માં આપડે શું કરીએ એટલે મંત્રીને કરીએ ઉદ્યોગપતિ ને બધું દેવાનું ખેડૂત લાકડી મારવી આ કયો વિષય ખેડૂતો કેટલો ખર્ચો થયો તમે ખેડૂત ના દીકરા ને યાર ખબર જ છે ને છે પચાસ જણા હું ભેગા લઈને અહીં બેઠો છું આ કામ છો લાઇટ છું જ રેવાનો છું બરાબર છે રજૂઆત કરી સરકારમાં હું આખો દી રોકાણો મુખ્યમંત્રી ને કે આવ્યા છીએ લેખિત આપ્યું મૌખિત આપ્યું બધુંય કરી આવ્યા છે કૃષિ મંત્રી ને કે આવ્યા છીએ સરકાર ના પક્ષ માં કીધું છે જિલ્લા ભાજપ માં કીધું છે પ્રદેશ ભાજપ માં કીધું છે બધાને કે ભાઈ મહેન્દ્રભાઈ એક હું આપણે વાત કરું આપણે જે વખતે ઓનલાઈન ખેડૂત ને કરવાની મગફળીની ની બરાબર કઈ તમને સેટેલાઇટ માં એમ દેખાતું ઓનલાઈન માં આ બેઠેલા નેતાઓ એને ઓનલાઈન માં નથી ખબર પડતી કે માં વેરાવળ કે રાજુલામા ની પાત્રા તણાણા એ નથી

તો રાજુ મકવા રાજકારણ કાયમીન માટે છોડી દો તમારી વાત હાચી છે ભાઈ સરકાર કરે છે છે હવે તો બસ થી બોલીએ છીએ અમે સાહેબ હા પેરે હું મને દેખાતો હોય ને ભાઈ મને ખબર તો પડે ભાઈ પચાવી ગમારે જમીન છે હા હા નથી આવે એમ બધું પાણી બધું પલળી ગયું ઓલા ઉદ્યોગપતિ ને ઓલો આલ્યો માલ્યો એ ઉપાડીને વયા ગયા તો ગવર્મેન્ટ ને એ જ નથી ખબર પડતી ગુજરાત સરકાર ને ભાજપ સરકાર ને કે ખેડૂત આપડો હેરાન થાય ઓમ ખેતી પ્રધાન દેશ ગણે વાત કરી સાચી છે રજૂઆત કરી છે કઈક સારું આવશે સરકાર ચિંતા કરે છે ચોક્કસ હોય જોઈ હવે પછી આવતા ને આ રસ્તી